DNTV, a leading local news channel of Vadodara.
Sankheda MGVCL કચેરી ખાતે લાઇનમેન ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કંપનીના કર્મચારીઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉજવણી પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે સંજયભાઈ દેસાઈ હાજર રહ્યા હતા. તેમણે દીપ પ્રગટાવી પ્રસંગને અનુરૂપ શબ્દોથી સુશોભિત કરેલ અને સંખેડાના MGVCLના તમામ સ્ટાફની કામગીરીને શબ્દોથી બિરદાવી હતી, તેમજ પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે HDFC બેંકના પ્રતિનિધિ દ્વારા અને બેન્કિંગને લગતી તેમજ સેલરી એકાઉન્ટમાં મળતા વિશેષ લાભ બાબતે માહિતી પૂરી પાડી હતી. આ પ્રસંગે તમામ લાઇન સ્ટાફમાં અનેરો ઉત્સાહ જણાયો હતો. તેઓ તમામે શૂન્ય અકસ્માતના શપથ લીધા હતા. મહિલા કર્મચારીઓ દ્વારા તમામ લાઇન સ્ટાફને તિલક કરી બહુમાન કરવામાં આવ્યું હતું.
આજરોજ સંખેડા MGVCL પેટા વિભાગીય કચેરી ખાતે લાઇનમેન ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે શ્રી સંજયભાઈ દેસાઈ હાજર રહ્યા હતા, જેઓએ દીપ પ્રગટાવી પ્રસંગને અનુરૂપ શબ્દોથી સુશોભિત કરેલ અને સંખેડા પેટા વિભાગીય કચેરીના તમામ લાઇન સ્ટાફની કામગીરીને શબ્દોથી તેમજ પ્રમાણપત્ર આપીને બિરદાવેલ. આજના આ પ્રસંગે HDFC બેંકના કર્મચારીઓ હાજર રહેલ, જેઓ દ્વારા બેન્કિંગને લગતી તેમજ સેલરી એકાઉન્ટના મળતા વિવિધ લાભો અંગેની જરૂરી જાણકારી હાજર લાઇન સ્ટાફને આપેલ. આ પ્રસંગે તમામ લાઇન સ્ટાફમાં અનેરો ઉત્સાહ જોવા મળેલ છે તથા તેઓએ તમામે શૂન્ય અકસ્માતના શપથ લીધા હતા. મહિલા કર્મચારીઓ દ્વારા તમામ લાઇન સ્ટાફને તિલક કરીને એમનું બહુમાન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમના સફળ સંચાલન બદલ નાયબ ઇજનેર દ્વારા તમામ લાઇન સ્ટાફનો અને તમામ બિલિંગ સ્ટાફ અને તમામ હાજરનો આભાર માનવામાં આવેલ છે. જય હિન્દ.